Gir Somnath જિલ્લાના તલાલામાં આજે ખેડૂતો દ્વારા જોરદાર વિરોધ કરવામાં આવ્યો છે. ગીર સોમનાથ જિલ્લાના તલાલાના મેંગો માર્કેટ ખાતે કિસાન સંઘના નેજા હેઠળ આજે 24 ગામના સરપંચો અને ખેડૂતો છે તે એકઠા થયા હતા. સાથે જ ખેડૂત મહિલાઓ પણ મોટા પ્રમાણમાં એકઠી થઈ હતી. ખેડૂતોનું કહેવું છે કે ઇકો સેન્સિટિવ ઝોનનો જે નવો ગેઝેટ સરકારે જાહેર કર્યો છે, જેને લઈને કુલ 3 જિલ્લાના જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલીના 196 જેટલા ગામો છે તેમાં આવરી લેવામાં આવ્યા છે, જેને લઈને આ ઇકો સેન્સિટિવ ઝોનનો જોરશોરથી વિરોધ થઈ રહ્યો છે.
નગરપાલિકાના હોદ્દેદારો તેમજ 24 ગામની સમગ્ર પ્રજા ઘરે ઘરેથી બધા લોકો અહીંયા ઇકો સેન્સિટિવ ઝોનના કાળા કાયદા વિરુદ્ધ મામલતદાર સાહેબ હસ્તક રાજ્ય સરકારને આવેદનપત્ર પાઠવવા આવેલા છે.
આજે તલાલાના મેંગો માર્કેટથી હજારોની સંખ્યામાં ખેડૂતો છે તે ચાલીને રેલી સ્વરૂપે અહીંયા પર પહોંચ્યા હતા અને તલાલા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. સાથે જ માંગ કરી છે કે ઇકો સેન્સિટિવ ઝોનનો જે કાયદો છે તે ખેડૂતોને માટે નુકસાનકારક હોવાનો આરોપ લગાવ્યો છે અને આ કાયદો નાબૂદ કરવામાં આવે તેવી અહીંના ખેડૂતોએ માંગ કરી છે.
रो रहे हैं और रात चैन सोता नहीं है। आज हमको हम देश के जवान हैं, तीन तीन युद्ध करा है, लड़ाई लड़ी है, लेकिन आज हमको बहुत अफसोस हो रहा है कि हमारे जवानों के ऊपर, हमारे किसानों के ऊपर करवत चल रही है, करवत।
છેલ્લા ઘણા દિવસથી આ જે ગેઝેટ છે ઇકો સેન્સિટિવ ઝોનનો જે જાહેર થયા બાદ અનેક જગ્યાઓ પર વિરોધ જોવા મળી રહ્યો છે. થોડા દિવસથી તલાલામાં પણ ખેડૂતોની મિટિંગોનો ધમધમાટ શરૂ થયો હતો અને કઈ રીતે આંદોલન કરવું અથવા તો કઈ રીતે આ કાયદાને પાછો ઢકેલવો તેના મુદ્દે ચર્ચા વિચારણાઓ થઈ રહી હતી. 8 તારીખ મતલબ કે આજનો દિવસ છે તે નક્કી કરવામાં આવ્યો હતો અને કિસાન સંઘના નેજા હેઠળ આજે આ રેલી સ્વરૂપે અહીંયા પર હજારોની સંખ્યામાં લોકો છે તે પહોંચ્યા હતા. સાથે જ મહિલાઓ છે, જે ખેડૂત મહિલાઓ છે તે થાળી અને વેલણ વગાડતા વગાડતા આ કાયદાનો અનોખી રીતે વિરોધ કર્યો હતો. તલાલા મામલતદારનું કહેવું છે કે આ જે રજૂઆતો આવી છે તે અમે ઉપર સુધી પહોંચાડીશું. ગીર સોમનાથ જિલ્લાનું તલાલાનું ભોજદે ગામ છે, ત્યાંના પણ મોટી સંખ્યામાં ખેડૂતો છે તે અહીંયા પર એકઠા થયા હતા. એ ખેડૂતોનો આરોપ છે કે ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો આવ્યા બાદ તેમના ફાર્મ હાઉસ અથવા તો રેસ્ટોરન્ટો છે તેને તાળા લાગી જશે. એટલું જ નહીં, આ
ये इको सेंसिटिव जोन लगने से ना ही तो हमारे उनके जो प्राणी हैं, जैसे डियर है, रोज है, वुंड है, ये सभी एनिमल पूरा किसानों की खेती बर्बाद करते हैं। फिर भी अगर किसान लोग टूरिज्म के नाम पे या छोटा मोटा व्यवसाय कर लेते हैं तो उनको रोकने के लिए, बड़े उद्योगों को और राजकारणी को फायदा दिलाने के लिए सरकार ने ये ब्लैक लॉ हमारे लिए लाया गया है।
अब अगर सरकार
ફરજ પડશે, જેને લઈને આ ખેડૂતોનો આરોપ છે અને તેમનું કહેવું છે કે આ કારણે જ તેઓ વિરોધ કરી રહ્યા છે. ભૂતકાળમાં પણ 2012થી આ ઇકો સેન્સિટિવ ઝોનના કાયદો લાવવાની વાત થઈ હતી અને 2016થી ગીર પંથકમાં જોરશોરથી વિરોધ નોંધાઈ રહ્યો હતો. જો કે ત્યારબાદ લાંબા સમય બાદ આ કાયદામાં થોડા ઘણા ફેરફારો કરવામાં આવ્યા અને હવે નવું ગેઝેટ છે તે જારી કરવામાં આવ્યું છે. જો કે આ ગેઝેટ બહાર આવ્યા બાદ ઠેક ઠેકાણે આ કાયદાને લઈને વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે.